વિશ્વભરમાં પ્રખ્યાત ગીરની કેરીની ગુણવત્તા ઈઝરાયેલી તજજ્ઞોના સથવારે વધુ ઉત્તમ બનશે. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ખાતે ત્રિદિવસીય Indo Israeli mango cluster seminar યોજાયો. તજજ્ઞોએ આંબાના વાવેતર, જમીન જાળવણી, પોષણ સહિતની વિવિધ પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપ્યું. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા ગીરની કેરીના સ્વાદે ગુજરાત સાથે સમગ્ર વિશ્વના કેરી રસિયાઓમાં આગવું આકર્ષણ અને નામના મેળવી છે. આ કેરીનું ઉત્પાદન વધુ થાય તે માટે ઇઝરાયેલના કૃષિ તજજ્ઞોએ તાલાલાના સેન્ટર ઓફ એક્સલન્સના સહયોગથી યોજાયેલા સેમિનારમાં કેસર કેરીનું વધુ ઉત્પાદન થાય તે માટે પોતાના અમૂલ્ય સૂચનો આપ્યા હતા. આ સૂચનોના ઉપયોગથી ભવિષ્યમાં કેસર કેરીનું ઉત્પાદન તો વધશે જ, પણ તેની ગુણવત્તામાં પણ સુધારો આવશે. રાજ્યના હોર્ટિકલ્ચર વિભાગ અને તાલાલા Centre of Excellence for Mango તેમજ Ministry of Agriculture and Farmer Welfare, કેન્દ્ર સરકાર અને ઇઝરાયેલ સંસ્થા માશવના સંયુક્ત ઉપક્રમે તાલાલાના ચિત્રાવડ ખાતે Indo Israel mango cluster seminar યોજાયો હતો, જેમાં એમ્બેસી ઓફ ઇઝરાયેલના તજજ્ઞ ઉરી રૂબિનસ્ટાઇન ઉપસ્થિત રહ્યા હતા. એમ્બેસી ઓફ ઇઝરાયેલના તજજ્ઞ ઉરી રૂબિનસ્ટેઈને જણાવ્યું હતું કે એડવાન્સ ટેકનોલોજીના માધ્યમથી કામ કરવા માટે અમે ભારત સરકાર સાથે કટિબદ્ધ છીએ. ભારતમાં મારો અનુભવ છે કે અહીં બધું જ મળશે. ઇન્ડો ઇઝરાયેલના માર્ગદર્શન તેમજ સેન્ટર ઓફ એક્સલન્સના માધ્યમથી સારા પરિણામો મળ્યા છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
હું Dhavalsinh Chauhan from Bharuch, as a farm consultant, Hiran Gir Resort, Talala, Hiranvel ગામ, તાલાલા. બાગાયત વિભાગ અને ઇન્ડો ઇઝરાયલના કોલોબરેશન સપોર્ટ મુજબ ગવર્મેન્ટ ગુજરાત તરફથી અને ઇન્ડિયા તરફથી બાગાયતમાં નવીનીકરણ પ્રોસેસ કે જે આંબા અનપ્રોડક્ટિવ થઈ ગયા છે, ડિસીઝવાળા થઈ ગયા છે અને જેનું કંઈ પણ પ્રોડક્શન નથી, એને નોન પ્રોડક્ટિવ કહી શકાય, એવા આંબાને રિજુવિનેશન કરીને એક નવો ગ્રોથ આપવામાં આવ્યો છે. એની સાથે વર્લ્ડ ટેકનોલોજીકલ જે ડિઝાઇન છે કે how to production increase, તો એના માટે અલ્ટ્રા હાઈ ડેન્સિટીમાં કન્વેન્શનલ ફાર્મથી કન્વર્ઝેશન અલ્ટ્રા હાઈ ડેન્સિટીમાં કરી ને અમે આ એક ડેમોન્સ્ટ્રેશન પ્લોટ બનાવ્યો છે. સેવન્ટી ફાઇવ વીઘાનું આ ફાર્મ છે અને એને અલ્ટ્રા હાઈ ડેન્સિટી મોડલમાં કન્વર્ટ કર્યું છે. આપ જુઓ, જૂના નવા બંને તરફના આંબા છે અને હાઈએસ્ટ પ્રોડક્ટિવ ડિઝાઇન તરીકે આગળ આવશે. આના વિભાગ અમે બાગાયત વિભાગ, સેન્ટર ઓફ એક્સલન્સ, ભારત સરકાર અને ગુજરાત સરકાર એ અમને ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ બધી રીતે સપોર્ટ કરે છે. હું આ ફાર્મમાં એઝ અ ચીફ કન્સલ્ટન્ટ તરીકે કામ કરું છું અને જે બી પ્રુનિંગ પ્રુનિંગ ડેવલપમેન્ટ કે ફર્ટિગેશન શિડ્યુલ છે એ મુજબ અમે આખા ફાર્મને ડેવલપમેન્ટ કર્યું છે. એટલે આ રીતે ગુજરાત સરકાર, બાગાયત વિભાગ, સેન્ટર ઓફ એક્સલન્સ અને તમામનો સહકાર ભવિષ્યમાં મળી રહેશે એવો અમને આશા છે. અને ઇઝરાયલના કોલોબરેશનથી જે થોડું ઘણું અમને ગાઈડન્સ મળી રહ્યું છે તે પણ ભવિષ્યમાં અમારા ખૂબ ફાયદાકારક રહેશે અને આવા પ્લાન ગીર વિસ્તારમાં ડેવલપમેન્ટ થાય એવી અમે આશા રાખીએ છીએ.
My name is uh, Uri Rubinstein, and I'm uh, from Mashav, Israel, and from the Embassy of Israel in India. We are in partnership with the Indian government regarding bringing advanced technology together with Indian scientists, uh, scientists in order to implement it in India. Actually, from my, uh, let's say, experience in India, uh, the term Sab Kuch Milega, everything is possible, is here. And if I'm looking at uh, Prime Minister Modi, Viksit Bharat, actually he don't have to wait to forty-eight because it happens here in Gir area at the farm of Hiran, where uh, methods of modern agriculture are implemented on site with Israeli uh, technology and Israeli supports together with the center, Indo-Israel Center of Excellence, which is, was established in Gir six years back. So now we are in the era where we are trying to do our utmost that those technologies will go and implemented by farmers in farmers' field, and we have a now a live evidence where we can see that those practices are really implemented on Indian soil. So, Jai Bharat.